વાત કરીશું સમૂહ લગ્નના નામે ફરી છેતરપિંડીની. રાજકોટમાં સમૂહ લગ્નના નામે ફરી એક વખત છેતરપિંડી થઈ છે. સમૂહ લગ્નમાં કરિયાવરના નામે છેતરપિંડી કરવામાં આવી છે. અસલી દાગીનાને બદલે નકલી દાગીના પધરાવી દેવામાં આવ્યા. મહિલાએ સોનાની ચકાસણી કરતા ખોટું હોવાનું સામે આવ્યું. લખતરના પરિવારે આયોજકો સામે પોલીસ ફરિયાદ કરી છે. કોળી સમાજના આગેવાન વિક્રમ સોરાણીએ આ આયોજન કર્યું હતું. કુવાડવા પોલીસ સ્ટેશનમાં 7 આયોજકો સામે ફરિયાદ નોંધાઈ છે. શિવાજી સેના દ્વારા 27 એપ્રિલે સમૂહ લગ્ન યોજાયા હતા. 555 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવાદ થતા આયોજકે વિડીયો જાહેર કરીને માફી માંગી છે. દાગીના દાતા તરફથી અપાયા હોવાનું આયોજક દ્વારા રટણ કરાયું. સમૂહ લગ્નમાં માત્ર એક ચૂક જ આપવામાં આવી છે. ચૂક સિવાય અન્ય કોઈ વસ્તુ આપવામાં આવી જ નથી. 5 વસ્તુઓમાં માત્ર સોનાની એક ચૂક હતી. સમૂહ લગ્નમાં કોઈને સમજણ ફેર થઈ છે તેવું વિક્રમ સોરાણીએ જણાવ્યું.
આ વીંટી, સિક્કો અને આ બધી જે વસ્તુ ખોટી છે, બરાબર?
હા, આ બધું સોનીની દુકાને બતાવ્યું. આ બધું સોનીની દુકાને બતાવ્યું, એમાંથી કોઈ વસ્તુ સાચી નથી. સોનીએ બધી જ ના પાડી, કોઈ વસ્તુ આમાં સાચી છે જ નહીં. નહીં વીંટી કે નહીં કૈડા કે નહીં દાણો કે નહીં બે સિક્કા.
ગ્લેટવાળી વીંટી છે. આ લોકો એમ કહે કે અમે સોનાનું દાન આપીએ છીએ. આ વીંટી હાલતી નથી ક્યાંય. અત્યારે સોનાની દુકાને બતાવવા આવ્યા છે અને માણસોને પાણી પણ મળ્યું નથી. અને ભાઈ, તમારું નામ?
તુષાર વાઘેલા.
તુષારભાઈ વાઘેલા. ત્યાં પાણી પણ જડ્યું નથી. એટલે આના કાયદેસર જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કરવાની છે.
પછી જે કાંઈ દાતા હોય તે દાતાઓ તેમની હાથે જ દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે કંઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે. તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તે તમામ વસ્તુનો મેં 5 તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાહેંધરી લીધી કે આ 6 વસ્તુ છે તેમાં સિક્કો, ચાંદીની વીંટી, એક મેટલની વીંટી, એક સોનાની ચૂક, એક ચાંદીના વીછિયા, એમ કરીને ટોટલ 6 વસ્તુ છે. તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોત્રીની અંદર તેમની યાદી છે. તો છતાં પણ દાતા આપવામાં કંઈ મિસ્ટેક, માનો કે દાતાએ કંઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો 100%નો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે, જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું.
તો રાજકોટમાં સમૂહ લગ્નમાં કર્યાવરના નામે છેતરપિંડી કરાઈ છે. અસલી દાગીનાને બદલે નકલી દાગીના પધરાવી દેવામાં આવ્યા. લખતરના પરિવારે આયોજકો સામે પોલીસ ફરિયાદ કરી છે. બોમ્બે સુપરસીડના માલિક પિન્ટુ પટેલ સામે પણ ફરિયાદ કરાઈ છે. સમગ્ર મામલે બોમ્બે સુપરસીડના માલિક પિન્ટુ પટેલે નિવેદન આપ્યું, કહ્યું કે હું સમૂહ લગ્નમાં આયોજક નથી, માત્ર દાતા છું. વિક્રમ સોરાણીએ મારું નામ આયોજકમાં લખી ફોટો મૂક્યો છે. સમૂહ લગ્ન મામલે મેં એક પણ જાહેરાત કરી નથી. પોલીસ ફરિયાદ કરનાર અરજદારને પણ હું ઓળખતો નથી. અમે કોઈ પણ સાથે ખોટું કર્યું નથી. મુખ્ય આયોજક વિક્રમ સોરાણી સાથે પિન્ટુ પટેલનું પણ નામ છે, ત્યારે અરજદારે વિક્રમ સોરાણી, પિન્ટુ પટેલ વિરુદ્ધ ફરિયાદ કરી છે. તો પિન્ટુ પટેલ વિરુદ્ધ પણ ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ હવે પિન્ટુ પટેલનું નામ સામે આવ્યું છે અને એમણે કહ્યું કે હું આયોજક નથી, હું માત્ર દાતા છું. જેને ફરિયાદ કરી તેને પણ હું ઓળખતો નથી. મુખ્ય આયોજક વિક્રમ સોરાણી સાથે પિન્ટુ પટેલનું પણ નામ હતું, જેને લઈને અરજદાર દ્વારા પિન્ટુ પટેલ સામે.
જ્યાં સમૂહ લગ્નનો વિવાદ ચાલી રહ્યો છે એ સમૂહ લગ્નમાં હું કોઈ આયોજક તરીકે છું નહીં. હું એક દાતાશ્રીઓની ભૂમિકા તરીકે અને કુવાડવા વિસ્તારમાં જો સમૂહ લગ્ન થતા હોય અને કુવાડવા વિસ્તારની આજુબાજુ છોકરીઓના સમૂહ લગ્ન થતા હોય તો એક આ લોકો વિક્રમ સોરાણી અધ્યક્ષ છે શિવાજી સેનાના, એ લોકો બધા આખી એની ટીમ મારી પાસે આવી અને મને કે તમારા મુજબ તમે સાથે રહીને દાતા તરીકે અને તમારા મિત્રો સર્કલ આજુબાજુના કારખાના ઇન્ડસ્ટ્રીયલમાં સાથે રહીને જે કાંઈ યથાશક્તિ મુજબ દાન મળતું હોય તો અમને હેલ્પફુલ થાવ. આ એક સહયોગથી હું એની સાથે રહ્યો છું અને મેં ઘણા એના ભંડોળ જેમ કે જેટલા બધા દાતા છે એ બધા મેં એ લોકોને કહેવાથી એ લોકોએ દાન કરેલું છે, આર્થિક સહયોગ કરેલો છે અને અમારી બીજો કોઈ આની અંદર રોલ હોતો નથી.
રાજકોટમાં સમૂહ લગ્નના નામે ફરી એક વખત છેતરપિંડી સામે આવી છે. કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે ગંભીર આક્ષેપો લગાવ્યા. સામાજિક સેવાના નામે છેતરપિંડી કરવામાં આવી છે. નાણાં લઈ અને લગ્ન કરાવી આપે તેને ધંધો કહેવાય. સમૂહ લગ્નમાં કોઈની પણ પાસેથી નાણાં લેવાના ન હોય. વિક્રમ સોરાણી અગાઉ પણ 555 લગ્નની જાહેરાત કરી હતી.
સમૂહ લગ્નના રાફડાઓ ફાડ્યા આ ગામની અંદર, જ્યાં જુઓ ત્યાં સમૂહ લગ્ન. પણ સામાજિક અને રાજકોટની પ્રજાને પણ એ વસ્તુને ચેક કરવાની જરૂર છે, આમાં સાચો કોણ ને ખોટો કોણ. કારણ કે સામાજિક સેવા કરવી એ સારી વાત છે, પણ સામાજિક સેવાના નામે લોકોને છેતરવા અને લોકો પાસેથી ઉઘરાણી કરી અને સમૂહ લગ્નના જે હકદાર હોય એને પૂરી વસ્તુઓ ન પહોંચાડવી એ પણ એક છેતરપિંડી છે. વિક્રમભાઈનો આ જે બનાવ આવ્યો, આની પહેલાં પણ વિક્રમભાઈએ 555 લગ્નની જાહેરાત કરી હતી અને તે લગ્ન પૂર્ણ રીતે 555 કપલો હતા નહીં, અને એ 555નો આખા રાજકોટ નહીં પણ સૌરાષ્ટ્રમાં મેજોરિટી ગામોમાંથી એનો ફાળો ઉઘરાવવામાં આવ્યો હતો. તો 555 દીકરીઓ માટે જે એને ફાળો ઉઘરાવ્યો હોય, જે વસ્તુઓ લીધી હોય, તો બાકીની વસ્તુઓ ક્યાં ગઈ એ પણ એક મોટો પ્રશ્ન કરાવે છે. સમૂહ લગ્નમાં માત્ર એને ફોર્મ ભરી અને એન્ટર થવાનું હોય, બાકીની તમામ જવાબદારી એ આયોજકોની હોય અને એ આયોજકની જો તૈયારી ન હોય પૂરી રીતે તો એને કોઈ આયોજન આવા કરવા ન જોઈએ. કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનરશ્રીને મારી વિનંતી છે, આના તરિયા સુધી ઉતરે અને જો ખોટી વસ્તુઓ જે લખેલી હોય અને એમાં સોનાના બદલે ખોટી વસ્તુઓ આપી હોય તો એની સામે છેતરપિંડીનો ગુનો દાખલ પોલીસ.